જય દ્વારકાધીશ. આજે છે અષાઢી બીજ અને આજે આપણે એક નવો વ્લોગ વીડિયો લઈને આવી ગયા છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. આજે અષાઢી બીજના દિવસે આપણે શું શું કરીએ છીએ, ક્યાં ક્યાં જઈએ છીએ એ તમને આ પૂરા વ્લોગમાં જાણવા મળશે. તો જય માતાજી, વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી મમ્મી.
જય માતાજી.
આજે હું હ?
અષાઢી બીજ.
હમ, અત્યારે અષાઢી બીજ છે અને અત્યારે શું કરવાનું આપણે?
અત્યારે હવન કરવાનું છે ગણેમાને.
અત્યારે ગામમાં જોગણીમાનું તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. હવે આના પાછળ આપણે એક પ્રતિષ્ઠા રહી એ પૂર્ણ કરશું. વચવર પૂરો થવા આવ્યો. જય માતાજી પપ્પા.
જય માતાજી.
શું કરો છો?
સલમ પીએ, શું કર, મગજ એટલે.
મગજ ફ્રેશ રે, હા. જય માતાજી અવલબેન.
જય માતાજી.
શું કરો તમે?
કચરો વાળી.
તો મિત્રો, આજે અષાઢી બીજ છે અને મોટામાં મોટા તહેવાર ગણો તો આજે અષાઢી બીજ ખેડૂતનો મોટામાં મોટો તહેવાર છે. તો હવે આપણે આવી ગયા છીએ જાડી જોડે. જાડી શું કરે છે? જય માતાજી.
જય માતાજી.
શું કરે જાડી? આ બધું શું?
વાસણ ઘસું.
આ તો હવે જાડી વાહન કરવા બેસી જઈએ. તો હવે આપણે જઈશું ગામમાં. તો આપણા મિત્રો નીકળી ગયા ગામમાં હવે, કેમ કે રિક્ષા વર્ધી મોકલી છે, બાઇક કાળો પેલી ગયા હ, એટલે આપણે હવે હેડતું જવાનો વારો આવ્યો હ. અને આ જોઈ શકો છો, આ છે અમારો ગોમનો ચરો. અને હવે આપણને હોમાં મળે કાળી ભાભી, નનિયન બે. નનિયો અને કાળી ભાભી બે ચો જ હોય છે. ચો જો ભાભી. ભાભી જરા જો તારે ખુશ ને ખુશ જ હોય. હા, યાર ભલા ગમે જેવું દુઃખ હોય પણ યાર મોઢા ઉપર તો હું જ હોય. તો મિત્રો, જિંદગી એક એવી વસ્તુ હ કે આપણને દુઃખ પડે કે સુખ પડે, પણ આપણે હંમેશા હસતું જ રહેવું જોઈએ. આપણે બિંદાસ રહેવાનું. આ છે અમારો ફોનના થોભલાવાળો વળોક. અને અમે બચપનથી ફોનના થોભલાનો વળોક તરીકે ઓળખીએ છીએ. અને આ જ છે અમારા ગામનો એન્ડ ગણો તો પણ ચાલે, કેમ કે આટલો બધી જ ગામનો વસવાટ છે. અને પછી આગળ અહીં રોડ છે, અહીં પછી રોડ રોડ આગળ જો એટલે ડેરી આવે, ડેરીથી પછી જૂની પારડી અને આ આટલો ભાગ નવી પારડીનો. તો હવે મિત્રો આપણે આવી ગયા છીએ ગામમાં. હવે આપણું ઘર આવશે. આપણે અષાઢી બીજનો મોટો તહેવાર છે, એટલે પહેલાં આપણે કરશો માતાજીનો દર્શન. આપણે માતાજીનો દર્શન કરી અને પછી આપણે જઈશું જોગણી માના મંદિરે. ત્યાં જોગણી માના મંદિરે જઈ અને બધા મિત્રોની મુલાકાત કરાવીશું. તો હવે આપણે જઈએ, આપણા ઘેર પહોંચી ગયા છીએ અને જોગણી માના મંદિરે દર્શન કરી લઈએ. આ છે અમારા ગામનો નજારો. હવે આપણે હોવા મળ્યો મમ્મી. ચા હેડે મમ્મી?
એટલે જૂની પાલરીમાં જવું પૈસા લેવા.
ચા ચા
જૂની પાલરીમાં પૈસા લેવા જવું.
હે ના,
આ પેલા બેહવાનું કેટલા પૈસા લેવાના એ
એ વિજ્ઞાન પૂછી લેજો, કોઈ હજુ નક્કી કર્યું નહીં.
ના, અગિયાર કે આમ તો.
હા તો કે અગિયારસો તો અગિયારસો, કોઈ વાંધો નહીં હો.
હમ પેલા બેને બેહવું છે.
ના ના કોઈ વાંધો નહીં, તે તારા ને બેહાડો બરોબર.
કેટલા પૈસા લેવા? હા, જય માતાજી.
તો જય માતાજી. તો હવે આપણે આપણા ઘેર આવી ગયા છીએ અને મમ્મીને પ્લસ સોમલાલ ગુગન બેહાડવાનો છે, એટલે પૈસા અને પેલો ફાળો આલવાનો છે પાટનો, એ ફાળા માટે જઈ રહ્યો. તો હવે આપણે ઘેર આવી ગયા છીએ મિત્રો. આ છે અમારું ઘર. તો હવે મિત્રો આપણે આવી ગયા ઘેર. આ અમારા માતાજીનું મંદિર છે.
આપણે કરી દીધા માતાજીના દર્શન. મિત્રો, આપણે અંબાજી, બહુચર, મહાકાળીમાં, ખોડિયારમાં આપણે ચાર કુળદેવીઓ છે. અને આપણે અહીંયા નવરાત્રિની આઠમે આપણે અહીંયાની પલ્લી ભરીએ છીએ, બરાબર. તો હવે મિત્રો આપણે પલ્લીનો પણ વિડીયો બનાવી દેવો. તો જય માતાજી, સારા સંસ્કાર સારી બુદ્ધિ આપજે માં. તો મિત્રો આપણે હવે ગામમાં આવી ગયા છીએ. આ છે આપણું ગામ. આ પણ માતાજીનું મંદિર છે જોગણીમાનું. અત્યારે આપણે ગામમાં આવી ગયા છીએ. આપણે ગામમાં સીધા જાઓ જોગણીમાના મંદિરે. અને આ છે તારાભાઈ. તારાભાઈ કેટલા વાગે આવ્યા તો કાલ? હા, ત્રણ વાગે આવ્યા હતા. હું રોજ પણ મારે ખોટો ટાઈમ ના બગડો. હમ હા, તો મિત્રો આ છે આપણું ગામ. અત્યારે આપણે ગામમાં પ્રવેશ કરી દીધો છે. આપણા ગામમાં એક બે ત્રણ ચાર પાર્લર છે અને એક છે ઘંટી દળાવવા માટે. અને ઘંટી જો ચાલુ હશે, અત્યારે અષાઢ બીજની રજા હશે, ચાલુ હશે તો આપણે એ ભાઈની પણ મુલાકાત કરાવી દેવું. અનિલ, એ રખો અનિલ જોજો. અનિલ, અનિલ લગભગ ઘેર નહીં. આ રહ્યો અનિલ સન. તો આપણે હવે જો આ અનિલનું પાર્લર છે, આપણે કરી દઈએ અનિલની મુલાકાત. જય માતાજી અનિલ.
જય માતાજી ભાઈ, કેમ છો યાર?
હમ આપણે તમારે શું શું પાર્લર અને ઘંટી બે છે ને?
પાર્લર છે, ઘંટી છે, દુકાન છે, ગાડી માટે કોન્ટેક્ટ કરો.
હા, આ મિત્રો અનિલને રિઝનેબલ ભાવમાં ગાડી લઈને આવે છે અને ઇવન પાર્લર પર પણ રિઝનેબલ ભાવમાં બધી વસ્તુ મળી રહે, એટલે અમારે છે બાર ગામ ફરવાનું થતું નહીં.
હમ
આ છે અનિલભાઈની ગાડી અને આ છે અનિલભાઈ. જય માતાજી. આજે અષાઢી બીજ છે એટલે આજે આપણે આખે આખો ગામનો વ્લોગ બનાવી દીધો.
મલક બોલો ને.
હા, તો હવે આપણે મુલાકાત કરશું મિત્રો જોગણીમાના મંદિરની, કારણ કે હવે આપણે ગામમાંથી બહાર નીકળી ગયા છીએ અને જોગણીમાનું મંદિર અમારા ગામના ચોદર જ છે. આ છે અમારા ગામનો ગોદરો.
તો આપણે પહેલા મુલાકાત કરી દઈએ ગાભાબાની. જય માતાજી ગાભાબા.
જય માતાજી. હવે કાલના દર્શન હવે થયો.
હા, શું કરો ગાભાબા? અત્યારમાં દીવા અને બધું સાફ કરી રહ્યા ગાભાબા. આ છે આપણે પાણીનું ટેન્કર. આ છે મુન્નુભાઈ. જય માતાજી મુન્નાભાઈ. હા, આપણા મંડપનું કોમ હોય ને એ મુન્નુભાઈ સંભાળે છે. આપણા પાલડીમાં કોઈ પણ મંડપનું કે જમણવાળાનું કામકાજ હોય તો આપણે મુન્નાભાઈને બધું ઉધરું જ આપી દઈએ છીએ. અને આ છે અમારા મોટા ભાઈ. જય માતાજી. જય માતાજી બોલો,
જય માતાજી.
જોરથી બોલો. આ છે સુરભા.
લોક બનાવીને ઘેર તમે સારું કરો
જય માતાજી.
જય જોગમાયા.
ભાઈ હો.
હા,
ના લે, હું કહું તમારે કેવું.
જય માતાજી રાજુભાઈ. કાલના અમે ઓય આયા નહીં દર્શન દેવા, રાજુભાઈ ને બધા અમારા ઉપર થોડા કાયા થયા.
પૈસા મળે ચોટું મળે.
જય માતાજી કાળુભાઈ. એટલે બોલો તો ખરા યાર, આ તો બ્લોગ ચાલુ હે.
જય માતાજી.
હા,
પેલા બોલા તો શીરાવા
તો અત્યારે મિત્રો રસોડાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, શીરાનું આયોજન થઈ ગયું. જય માતાજી.
ચાલુ હતો ને કાલ હોજે સાત વાગે આવ્યો, વળગમ ગયો તો બધું લેવા. હમણાં હમણાં આવું.
તું ના હોય તો ચપ્પુ રાખો, એ પતરી તું તું તોડી દેવાનું, ફરી પોટી મારી દેવાની.
ઘેર જ છો.
આ બધું સીધું ને બીધું લાવવાનું હતું. કાલ આખો દાડો વળગમ નહીં હતો, હોજે મોડો આવ્યો હતો. રાતે વરસાદ હતો, એ બાદ ના આવ્યો.
પણ જતો રે પાછો નહીં હોય કોમ. હા, ઘરે લે. ભુવા કુટારવા એના કટી રોય કર લે, કોમ કરો રોટી જઈ. ઊભું રે કર.
એટલે પેડા રે કે પાવર કરે પેડા રે. મિત્રો સુરેશભાઈ વેચી રહ્યા શીરો અને મગનું શાક. એ અળકાયા તે ખાવાનું નહીં પાડ્યું. હા સર મહારાજ, જય માતાજી મહારાજ. ચો હવે આયા ખાવા યાર.
એકલા અત્યારે નવરાત્ર ના હાથી બીજ નહીં.
તાણા આજ પેડારમાં નવરાત દેવો.
એટલે પણ ખાવાનું નહીં બનતું, આ ખાવાનું નહીં બનતું, ચમ મમરા ખાયા.
મમરા ખાઈએ કે કારણ કે આ ખાવા નહીં દીધા પેર્યા.
જય માતાજી.
ખાવાની એટલી બધી ઉતાવળ હો તો બોલો.
આ વ્યક્તિને તમે ઓળખતા હશો. આ વ્યક્તિ જોગમાયા ઓફિશિયલમાં કોમેડી એક્ટર તરીકે છે. એનું નામ છે ભેમભા. જય માતાજી સુરેશભાઈ.
નમસ્કાર.
આ સુરેશભાઈ નું
પપ્પા બેહી જો, બેહી જો. આ રેડી.
બાબાતમાં ચોખા રાખજો. જેના ભાઈ પૂજા થાળી આલજો ભાઈને.
જમણવારો ચાલુ થઈ ગયો છે મિત્રો.
અને આ પેલું પૂજા બધા પાણી વાળી થાળી બધું લઈ લો, લોટો ને વાટકીઓ ને બધું લઈ લો, એ બધું ભેગું કરો થાળીમાં. જય બોલો શિગોતરો માત કી જય, કુળદેવી માત કી જય, અપને અપને ભગવાન કી જય. નમઃ પાર્વતી પતયે, હર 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 મહાદેવ હર હર. હવે તમને અડધો કલાકની વિશેષ આ ફૂલહાર પહેરવો તો પહેરજો, ના પહેરવો કાઢીને આસન પર મૂકી દો.
પછી વીડિયો હાલ
ઊભી રહે કે ના ચાલે એ.
હાજર હવે તમારે રહેવું પડશે ભાઈ.
ચેમ શું કરવા
અહીંયા જો એક અંદર દીવા ચાલુ છે અને અગ્નિ અને આ બધું આડાવડું પડ્યું એ વસ્તુ
તે આ તો ચો જવાનું હોય તો હા,
અડધો કલાક માટે. હા, આ તો કીધું અગ્નિ બંધ ના થાય. એક એક લકડું મૂકજો, એક એક જ, વધારે ના વધારે ના જ કરી દેજો લકડું.
કોઈ વાંધો નહીં.
વિડીયો ના બનાવવા દીધો મને.
એ જતી
આને આને લાત મારી દીધી યાર.
તો પૈસા આલો યાર. સો રૂપિયા હાલો.
સો રૂપિયા
હાલો બાપજી હાલો, તમારું ભલું થાય.
કે કેટલા લેવા?
સો રૂપિયા આપે ઘણા થઈ ગયા.
તો બધું વાળો તો બધું કમ્પ્લીટ કરવું પડે.
હા, કમ્પ્લીટ તો કઈ લો.
વગર બે પેલા તારા કેટલા લેવા ભાઈ? તે એવું કામ કર્યું?
વાળી જ છે બધું. માગણ તો કોઈ કામ ના કરે.
વાળ નહીં, વિડીયો બતાવો યાર. કોઈ વાળ આ વાળેલું દેખાય?
મંદિર વાળી દો.
મંદિર તમે આગળ વાળ્યું નહીં, કશું કર્યું નહીં, ના સો રૂપિયા લેવા.
ખોટું બોલવું યાર, ભિખારી હેડો. વગાડો.
અરે
લાવો બાપજી લાવો. એ મા બાપ
ના લેવાય લ્યા.
આપણા ઠેલામ લે.
થઈ જાય છે.
ભાઈ
જગો તો કે જગા ના મહારાજ ના આલો, મારા વિડીયો બનાવજો.
આ બધા લઈ જાઓ પેલી બાજુ. આ પલટાને ત્યાં લઈ જાઓ.
એ ટોણીઓ મોણીઓ પૈસા જતા રહો લે.
બધા પેલી બાજુ ગાર્ડન તો બેસી બધા.
મહારાજ તમે બનાવો એનો નહીં ફાવે.
હા, આવી જાઓ.
હે ચપ્પલ બપ્પલ કાઢી પેલી બાજુ આવો, મોય ફર્યાણા.
ચપ્પલ નો પહેરો લે, ચપ્પલ માં ચપ્પલ પહેર તોટીએ તોડી નું બા.
સંજા, એ સંજા, ઓય આવતો લે વિડીયો તા.
હા, પેલા જતો છેડો. પેલો મોબાઈલ આલજો, મોબાઈલ લેજો પાછો.
વચ્ચેની બે આંગળી અંગૂઠો.
આપણે વચ્ચે મેલ લે. મારા બાટ નાખો.
એટલે
બે ઊંઘ વચ્ચે.
આવી ને
હા ઓમ.
હા
અલે ઓમ. અલે હા બસ.
એટલે બધું આપવું જોઈએ અંદર.
એટલે પણ આપવું તો છે.
આ બધું આપવું જોઈએ.
બધું ના લે, થોડું થોડું લેવાનું એમ.
Hello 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 ભાઈ, ઘી ભરી રાખજો. ઘીનો સ્વરૂપ ભરો, ઘી ભરી રાખો. બસ હું કહું એટલે હું મન ત્યાં સુધી પકડી રાખો, સીધું રાખો. ઓમ ગણાનંદ ગણપતિ ગણ હવામહે, પ્રિયાનંદ પ્રિયપતિ ગણ હવામહે, નિધેનંદ નિધિપતિ ગણ હવામહે, ભજો મમ આહમજાન ગર્ભજમાન મહા. ઓમ ગણ ગણપતયે સ્વાહા. દરેકે ધીમે ધીમે આહુતિ આલવાની. ઓમ ગમ ગણપતયે સ્વાહા, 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 ઓમ ગમ ગણપતયે સ્વાહા. હવે ઘી રેવા દેજો, ઘી વધારે આપો, માપ માપ.
ઘી એટલું બધું મેર્યું.
પડદાની પેલી રિક્ષા આમ
એની આહુતિ હલવાની. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ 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 થોડી કાપો, એકદમ થોડાક બે દાણા.
એ આઈ તો આમ કરે, છોડી દેવાની.
આમ આમ જો આમ પકડવાની, હાથ ફેરવી આમ સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા. ઓમ ઓમ ઐ ઐ હ્રીં હ્રીં ક્લીં ક્લીં જોગણી માતા સ્વાહા.
પાંચ ઘીની આહુતિ ઘી પાંચ વખત પણ થોડું થોડું. ઓમ ઓમ ઐ હ્રીં ક્લીં જોગણી માતાભ્યો સ્વાહા. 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 ઘી ભરી રાખજો. માં શિકોતર માનું ધ્યાન કરવાનું. વિદ્યુત્થામ સમપ્રભા પ્રભવતી સ્કંદસ્થિતામ દેશના કન્યાભીકરવાલકેત વિરસત હસ્તાભિરાસવિતામ હસ્તૈશ્ચક્રગદાસિકવિસિકામ ચાપં ગુણં તર્જનં બિભ્રાણાનલાત્મિકાં સચિદનાં દુર્ગં નમો ભજ. ઓમ ઐ હ્રીં શિકોતર માતાભ્યો સ્વાહા. હવે જગલની આપજો. હવે ઘી રેવા દો. ઓમ ઓમ હ્રીં શિકોતર માતાભ્યો સ્વાહા. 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 ઓમ હ્રીં મહાવીરાય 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 સ્વાહા. ફરી ઘી ભરી રાખજો. આપણે ગોગા બાપાનું ધ્યાન કરવાનું. હરિ ઓમ મહા નાગ્યા.
શા માટે તમારે આવી ચાલતું છે?
આ જો ના નહીં અમારે એવું
પેલા ભાઈ, પેલા ભાઈ, આ ત્રણ કપૂરી જ નખાય. આ ભાઈએ બધા ભાત ખાલી કરી દીધા. થોડું થોડું હજુ પેલા પેલા કેટલા પડ્યા પડિયા ભરેલા પડ્યા. લાવ.
એ બાપ
એક વાત કહું, એક વાત હમણાં તમે મજાકમાં તમે જો આ મજાક નહીં, તમારે ભોગવવું પડશે.
આ મજાક મજાક વસ્તુ નહીં આ.
મારા બાપનું જ ન ભાઈ પડી મજાક મજાક નહીં પછી મજાક તો મારો ભાઈ આવું શું કરે તું ફેંકી દે. ધીમેથી શાંતિથી આવ, ભગવાનનું નામ લે.
હા, પેલા બેન બેહવા દેવા લે, પેલા બે આવી ગયા.
ખાલી બે દોણા હોય મોય.
પાંચ વાગે ને પેલા.
પાંચ વગર ત્રણ વગર પણ એક થોડો બબે દોણા આવે એટલું.
હવે આપણે ગોગા બાપા ઘી ભરી રાખજો. હરિ ઓમ નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ વકારાય નમઃ શિવાય. ઓમ હરિ હરિ ભોગ દેવતાભ્યો સ્વાહા. હવે જોતલની આપજો ભાઈ તમે જોતો પહેલી આંગળી છો વચ્ચેની બે છોડ વચ્ચે ધીમે ધીમે આહુતિ દેવાની. આમાં થોડુંક જ આવે, નાનું બાળક હોય એને લાડુ મોઢામાં ઘાલી દઈએ તો મૃગીઓની પ્રેમથી જમાડવાનું. ઓમ હરે હરે ભોગ દેવતાભ્યો સ્વાહા, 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 ભોગ દેવતાભ્યો સ્વાહા. ફરી ઘી ભરી રાખજો. માં સતી માનું ધ્યાન કરી આપજો. વિદ્યુત્થાવસાવપ્રભામૃગવતી સ્કંદસ્થિતં ભેષણાં કન્યા દેવદેવાલંકેલ વિલસત હસ્તાભિરાહસેવિતાં હસ્તે ચક્ર કદાચિ ચાપમંગલમ દર્જન બિભ્રાણાક્રિયાં સુચિતરં દુર્ગમ દરં ભજ. ઓમ ઐ હરે હરે ભલે સતી માતાભ્યો સ્વાહા. ફરી ચૌતલની આહુતિ આપજો. હરે હરે સતી માતાભ્યો સ્વાહા, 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 સતી માતાભ્યો સ્વાહા. લાલાભાઈ પોચ ઘેની આહુતિ આલો. બધા પહા પગેલા ખાલી.
જન્મ દેહાનાકમ મહિમાનવ જત્ર સત્ય સંતિ દેવાઃ ગ્રમ યમ વમ લમ શમ સોહમ મૂર્તિનામ આશમ પ્રાણ જીવ ચક્ષુ દ્રાણ નેત્રો સર્વે ઇન્દ્રિયાણામ નમઃ. હવે જપ કરવાના છે તમારે. ઓમ હ્રીમ જોગણી માતાભ્યો નમઃ. અગિયાર વખત બોલી જો. હ્રીમ જોગણી માતાભ્યો નમઃ, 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 જોગણી માતાભ્યો નમઃ. હવે શિકુત્ર માના જપ કરી આવજો. હ્રીમ શિકુત્ર માતાભ્યો, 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 શિકુત્ર માતાભ્યો નમઃ. શિકુત્ર માતાભ્યો, શિકુત્ર માતાભ્યો, શિકુત્ર માતાભ્યો, શિકુત્ર માતાભ્યો, શિકુત્ર માતાભ્યો નમઃ. હાથમાં ચોખા દાણા રાખજો. ચોખા આપજો ભાઈ. બે દાણા ચોખા રાખો.
તમારે પાછું નથી પણ ખાલી ચોખા લઈ લો હાથમાં, તે પાછા જતા રહ્યા બધા. આગળ જો બહુ દૂર બેસો છો, ડર લાગે એવું. આત્મજો ઘર આગવાના અનિયા ઉદિયા જંગદા ભગવાન સિદ્ધ સિદ્ધમ સિદ્ધ શિખર દેવતા ભેલમાં. આપણે જો મંદિર બને તો શિખર હોય, જે માનું મસ્તક કહેવાય, એના પર એક ધજા પાટલી આવે, એના પર ધજાનો દંડ આવે, અંદર નીચે દ્વાર આવે અને દ્વારના અંદરમાં જોગણી માનું દર્શન થઈ શકે. જે દૂરથી દર્શન કરે એ ધજાના દર્શન કરી શકે, જેથી નજીક આવે શિખરના દર્શન કરી શકે, અને મંદિરના આગળના દ્વારમાં આવીએ ત્યારે માં જોગણીના દર્શન કરી શકીએ. હે મા જગદંબા, હું આ ધજા રોપણ કરું છું, દરેકનું કલ્યાણ કરજે. જે દુખડા જે દર્શન કરે એના દુખડા તું દૂર કરજે. રાત દુર્ગાંબિકા જગદંબાર પુષ્પમ અક્ષદાન સમર્પયામે. ચડાવી દો. તાંતામ નતાજવારી પાલય દેવી વિશ્વામ. ઓમ હ્રીં સર્વદેવતા કંકણામ કરિષ્યામે. માળાઓ છે બનાવેલી છે ને, ગળામાં પહેરાવો. ગલે માલા સમર્પયામે.